અરવલ્લીના મેઘરજના નવી ઈસરીમાં પરિવાર પર બે વાર જીવલેણ હુમલો કરાયો. મહિલા પર આંખમાં મરચું નાખીને મારપીટ કરાઈ તેમજ પુરુષને માથામાં લાકડાથી માર મારતા પુરુષને ગંભીર ઇજાઓ પહોંચી છે. ત્યારે આ અંગે લેખિત રજૂઆત કરવા છતાં ઈસરી પોલીસે કોઈ કાર્યવાહી નહીં કરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પરિવારજનો ન્યાય માંગ કરી રહ્યા છે.
કાલે નિરમાબેન ને સુરેશભાઈ મારા ઉપર પડ્યા હતા. હું પાણી વાળતી હતી મારા ખેતરમાં. મારા પતિ તો કામે હતા, એ જાણતા નહીં. હું એકલી હતી. મેં કોદાળી દડજ્યું હે, માથે પડી જશે. મેં લાગુ હે વાળ હે તો હાઈ ખીસી નાખતે હે, મરસું નાખજો હે એમ એમ કરીને પછી હું પોલીસ સ્ટેશને ગઈ હતી. પોલીસ સ્ટેશને નહીં આજે કોણે જાણ કીધી હતી, અરજી કીધી હતી, એ નહીં. આજે આજે પાછો અગિયાર વાગ્યા પછી એ પાછો હુમલો કર્યો હે. અમે તો ઘરે હતો, બોલાવ જતો એમ કરીને પાછો હુમલો કર્યો હે. મારા પતિને લાકડું વાજ્યું હે, મૂળમાં લોહી લુહાણ થઈ ગયું, મારા સોરાને વાજ્યું હે. એનો ન્યાય જુજે અમારે. સુરેશભાઈ, અમરાભાઈ, નિરમાબેન અને અમરા સુરજી, ઈરા સુરજી અને અંકિત, એટલા જણ હે. અમે મારવા કંઈ ના જાહી લાકડી લઈ લઈને.
પોલીસ સ્ટેશન જાણકારી કેમ કરી?
એનો ન્યાય જોજે. અમે પોલીસ સ્ટેશનની અરજી આલી છે અને એકસો આઠ લઈને અમે દવાખાને ગયા હતા એની સારવાર કરવા.
પોલીસ સ્ટેશનથી કોઈ આવ્યું હતું?
પોલીસ સ્ટેશનની નહીં આવ્યો.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.